સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આજે 15 ઓગસ્ટ, મહત્વના પર્વ એવા સ્વતંત્રતા દિવસની આપ સૌ દર્શક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. રાજ્યમાં 20 ઓગસ્ટ સુધી ભારે વરસાદની શક્યતા નહીવત. રાજ્યમાં આજે આ જિલ્લાઓમાં પડી શકે વરસાદ. ગુજરાતમાં 2-4 દિવસથી અમુક ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. કેટલાક ભાગોમાં ધોધમાર ઝાપટા વરસ્યા છે. જો કે સમગ્ર રાજ્યમાં ભારે વરસાદ પડ્યો નથી. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આજે 15 ઓગસ્ટના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી અને ખેડા, અમદાવાદ, આણંદ અને પંચમહાલ, દાહોદ, મહીસાગર અને વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા અને ભરૂચ, સુરત, ડાંગ અને તાપી, નવસારી, વલસાડ અને સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર અને પોરબંદર, જૂનાગઢ, અમરેલી અને ભાવનગર, મોરબી, દ્વારકા અને ગીર સોમનાથ તથા બોટાદ અને કચ્છ જિલ્લામાં મોટાભાગના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. સામાન્ય જનતા પર પોતાનો રોફ જમાવનાર પોલીસ પર ઉપરી અધિકારીઓને નજર રાખવા હાઈકોર્ટની ટકોર. જસ્ટિસ નિર્ઝર એસ દેસાઈએ પોલીસ તંત્રના વરિષ્ઠ અધિકારીઓને લઈને ટકોર કરી હતી કે તેમના તાબાના અધિકારીઓ પર નજર રાખવાની જરૂર છે, જે શહેરની આસપાસ ફરે છે અને લોકોને બિનજરૂરી હેરાન કરી, મારપીટ કરી પોતાનો રોફ બતાવે છે. પોલીસને પોતાનો અહંકાર સંતોષવા કોઈપણ નાગરિકને બિનજરૂરી રીતે મારવાનો અધિકાર નથી. આમ હાઈકોર્ટે નિર્દોષ નાગરિકોને હેરાન કરવા માટે કોઈપણ શક્તિ પ્રદર્શનનો ઉપયોગ નહીં કરવા પોલીસને લાલ આંખ કરી ગંભીર ચેતવણી આપી હતી. 2 કરોડના હિંડોળા પર ઝૂલશે શ્રીરામ. રામનગરી અયોધ્યામાં ઝૂલન ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. આ ઉત્સવ 19 ઓગસ્ટ સુધી ચાલશે. આ ફેસ્ટિવલ માટે વૃંદાવનના 10 કલાકારોએ સોના અને ચાંદીનો ઝૂલો તૈયાર કર્યો છે, જેની કિંમત લગભગ 2 કરોડ રૂપિયા છે. આ ઝૂલામાં 140 કિલો ચાંદી અને 700 ગ્રામ સોનાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. રામલલા સદનમાં શ્રીરામ સહિત ચારેય ભાઈઓ આ ઝૂલા પર બિરાજમાન થશે. મેડ ઇન ઇન્ડિયા કાર જાપાનમાં વેચાશે. મેડ ઇન ઇન્ડિયા ઉત્પાદનો હવે વિદેશી બજારમાં ધૂમ મચાવશે. ગુજરાતના બંદર પરથી 1600થી વધુ એસયુવીની જાપાનમાં નિકાસ કરવામાં આવી રહી છે. ભારત સરકારના મંત્રી પિયુષ ગોયલે મારુતિ સુઝુકીને લગતી એક પોસ્ટ શેર કરી છે. આ પોસ્ટમાં પિયુષ ગોયલે મારુતિ સુઝુકીના ભારતમાં બનેલા ઉત્પાદનોના વખાણ કર્યા છે. મારુતિ સુઝુકી મોડલના 1600થી વધુ યુનિટની નિકાસ કરવા જઈ રહી છે. વાહન પર રાષ્ટ્રધ્વજ લગાવશો તો થશે 3 વર્ષની જેલ. સ્વતંત્રતા દિવસ પર લોકો બાઇક, કાર પર રાષ્ટ્રધ્વજ લગાવે છે, પરંતુ દરેકને આ કરવાની મંજૂરી નથી. ભારતીય ધ્વજ સંહિતા 2002 મુજબ અમુક લોકોને જ તેમના વાહનો પર ત્રિરંગો ફરકાવવાનો કાનૂની અધિકાર છે. જો કોઈ વ્યક્તિ રાષ્ટ્રધ્વજ લગાવે અને તેની ગરિમાને નુકસાન થાય તો તેની સામે Prevention of Insults to National Honour Act હેઠળ કાર્યવાહી થઈ શકે છે. વ્યક્તિને 3 વર્ષ સુધીની જેલ થઈ શકે છે.
રાજકોટના ભાતીગળ લોકમેળાનું નામ ધરોહર લોકમેળો રખાયું. ફાયર સેફટીના નિયમોના કારણે સ્ટોલની સંખ્યામાં ઘટાડો. રાજકોટમાં દર વર્ષે જન્માષ્ટમી પર્વ પર યોજાતા ભાતીગળ લોકમેળાના નામકરણ માટે વહીવટી તંત્ર દ્વારા શહેરની જનતાને પણ જોડવામાં આવી છે, જેમાં શહેરીજનો દ્વારા મોકલવામાં આવેલા નામ પૈકી ધરોહર લોકમેળો નામ નક્કી કરવામાં આવ્યું છે. આગામી 24થી 28 ઓગસ્ટના દરમિયાન યોજાનાર 5 દિવસના લોકમેળાનું આયોજન ધીરે ધીરે પાટે ચડી રહ્યું છે. મહત્વનું છે કે આ વખતે ફાયર સેફટીના કડક નિયમોને કારણે સ્ટોલની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો છે. લોકરક્ષક ભરતીમાં ગેરરીતિ આચરનારા 37 ઉમેદવારો સામે કાર્યવાહી, સરકારે 3 વર્ષ માટે ગેરલાયક ઠેરવ્યા. ગુજરાત સરકાર દ્વારા ભરતી માટે સેવામાં આવતી પરીક્ષાઓમાં ઘણી વખત ગેરરીતિ સામે આવી ચૂકી છે. પરીક્ષામાં પેપર ફૂટવા જેવી બાબતે હજુ પણ વિપક્ષ સરકારને ઘેરવાની એક પણ તક જવા નથી દેતું. એવામાં રાજ્ય સરકાર દ્વારા 2021ની લોકરક્ષક ભરતી વખતે ગેરરીતિ આચરનાર 37 ઉમેદવારો સામે પગલાં લેવામાં આવ્યા છે, જે અંતર્ગત આ તમામ ઉમેદવારોને આગામી 3 વર્ષ માટે ગેરલાયક ઠેરવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સોલાર ક્રાંતિએ દેશભરમાં પાથર્યો પ્રકાશ, સોલાર સિસ્ટમ સ્થાપિત કરવામાં દેશમાં ગુજરાત મોખરે. લોકો પોતાના મકાન પર સોલાર પેનલ લગાવીને પોતાના વીજબિલ ઘટાડી શકે તેમજ રાજ્યની વીજમાંગને પહોંચી વળવામાં પણ ફાળો આપી શકે તે માટે ગુજરાત સરકારે વર્ષ 2019માં સૂર્ય ગુજરાત યોજના અમલમાં મૂકી હતી. આજે ગુજરાત રહેણાંકમાં સોલાર રૂફટોપ સ્થાપિત કરવામાં સમગ્ર દેશમાં પ્રથમ ક્રમાંકે છે. સૂર્ય ગુજરાત યોજનાના અમલીકરણથી રાજ્યના રહેણાંક મકાન માટે સરળ પ્રક્રિયાથી સોલાર રૂફટોપ સિસ્ટમ ઇન્સ્ટોલેશન શક્ય બન્યું, સાથે જ તેમાં સહાય પણ મળતી થઈ છે. રક્ષાબંધનને લઈ જીએસઆરટીસીનો આગવું આયોજન. આ મહિનામાં આવી રહેલા તહેવારોને ધ્યાનમાં રાખી રાજ્યમાં એસટી ડેપો દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુસાફરોને અવર જવર કરવામાં તકલીફ ન પડે તે માટે 6500 બસોની એક્સ્ટ્રા ટ્રીપ દોડાવવામાં આવશે. 17 ઓગસ્ટથી 20 ઓગસ્ટ સુધી આ બસો દોડાવવામાં આવશે. ઉલ્લેખનીય છે કે તહેવારોમાં મુસાફરોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. હવે કાર પર લાલબત્તી હશે તો પડશે ભારે. ગુજરાત હાઈકોર્ટે હવે કારમાં લાલબત્તી અને વીઆઈપી ચલણ સામે કડક કાર્યવાહી કરવાના આદેશ આપ્યા છે. ગુજરાત હાઈકોર્ટ હવે લાલ બત્તી અને વીઆઈપી ચલણ સામે સખત વલણ અપનાવી રહી છે. હાઈકોર્ટે નોટિસ પાઠવીને લાલ બત્તી અને સાયરનને લઈને સરકાર પાસેથી જવાબ માંગ્યો છે. હાઈકોર્ટે કહ્યું, વીઆઈપીઓ 7 દિવસમાં કાર પરથી લાલબત્તી અને સાયરન દૂર કરે. જો સાયરન દૂર નહીં કરે તો કન્ટેમ્પ્ટની કાર્યવાહી કરાશે.
ગ્લાઇડ બોમ્બ ગૌરવનું પહેલું સફળ પરીક્ષણ થયું. ડીઆરડીઓએ લાંબા અંતરના ગ્લાઇડ બોમ્બ ગૌરવનું પહેલું સફળ ઉડાન પરીક્ષણ કર્યું છે. તે ઓડિશાના દરિયા કિનારે ભારતીય વાયુસેનાના SU-30 MKI platform પરથી થયું હતું. ગૌરવ હવાઈ પ્રક્ષેપિત 1000 કિગ્રા ક્લાસ ગ્લાઇડ બોમ્બ છે, જે લાંબી રેન્જમાં ટાર્ગેટને હિટ કરે છે. તેમાં નેવિગેશન સિસ્ટમ છે. તે ફાઇટર જેટથી લોન્ચ થયા બાદ 150 કે તેથી વધુનું અંતર કાપીને દુશ્મનને ટાર્ગેટ કરી શકે છે. દેશના વિભાજન માટે કોંગ્રેસ જવાબદાર. ગઈકાલના દિવસે ભારતમાંથી પાકિસ્તાન દેશ અલગ થયો હતો. આ વિભાજન દિવસ પર લખનૌમાં આયોજિત કાર્યક્રમમાં cm yogi એ કોંગ્રેસ પર નિશાન સાધતા કહ્યું કે જ્યારે આ લોકો સત્તામાં આવ્યા ત્યારે તેમણે દેશના ભોગે રાજનીતિ કરી હતી. રાજકીય સ્વાર્થ માટે દેશને વિભાજનની દુર્ઘટનામાં ધકેલી દીધો. આ માત્ર દેશનું વિભાજન ન હતું, પરંતુ માનવતાનું વિભાજન હતું. અગાઉની ભૂલો સુધારવી પડશે. દુનિયા ભારત તરફ જોઈ રહી છે. લક્ષદ્વીપમાં પાણીની અંદર તિરંગો લહેરાયો. સ્વતંત્રતા દિવસને લઈને દેશભરમાં ખાસ તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ દરમિયાન ભારતીય કોસ્ટ ગાર્ડે લક્ષદ્વીપમાં પાણીની અંદર તિરંગો ફરકાવ્યો હતો. કોસ્ટ ગાર્ડે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત રાષ્ટ્રધ્વજ ફરકાવીને રાષ્ટ્રીય ભાવના અને એકતાનો સંદેશ આપ્યો હતો. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ભારતીય કોસ્ટ ગાર્ડ દ્વારા સ્વતંત્રતા દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. યમુનાએ ભયજનક સપાટી વટાવી, દિલ્હીવાસીઓનું ટેન્શન વધ્યું. દિલ્હીમાં પૂરનો ખતરો સતત વધી રહ્યો છે. હાલ યમુના નદીએ ભયજનક સપાટી વટાવી દીધી છે, જેથી દિલ્હી સરકાર દ્વારા તમામ લોકોને નદી પાસે ન જવા માટેની સૂચના આપવામાં આવી છે. આ સાથે નદી કિનારે ટીમ તૈયાર કરી દેવામાં આવી છે. તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું કે ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદને પગલે નદીમાં સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. તમામ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ રહેવા સૂચના આપી છે. મિડલ ઇસ્ટમાં ભડકી યુદ્ધની આગ, ત્રીજા વિશ્વયુદ્ધના નખાશે બીજ. મિડલ ઇસ્ટમાં ભારેલા અગ્નિ જેવો માહોલ છે. ઇઝરાયલ અને ઈરાન વચ્ચેનું સાયા યુદ્ધ સીધા યુદ્ધમાં પરિવર્તિત થઈ જશે એવો ભય વ્યાપી ગયો છે. ચીને કહ્યું છે કે ઇઝરાયલ ઈરાનના સાર્વભૌમત્વનો વારંવાર ભંગ કરે છે, ઈરાનને ટેકો આપીએ છીએ. બે સુપર પાવર ચીન અને રશિયા ઈરાનને ટેકો આપી રહ્યા છે. બીજી બાજુ અમેરિકાએ વોરશિપ અને યુદ્ધ જહાજ વગેરે મોકલે તેણે ઇઝરાયલને પડખે ઊભા રહેવાનું જાહેર કર્યું છે. કોલકાતા રેપ કેસ પર રાહુલ ગાંધીનું પહેલું નિવેદન. જુનિયર ડોક્ટર સાથે બળાત્કાર અને હત્યા કેસ પર રાહુલ ગાંધીની પહેલી પ્રતિક્રિયા સામે આવી છે. રાહુલ ગાંધીએ કહ્યું છે કે કોલકાતામાં જુનિયર ડોક્ટર સાથે બળાત્કાર અને હત્યાની ઘૃણાસ્પદ ઘટનાથી સમગ્ર દેશ આઘાતમાં છે. તેમણે કહ્યું કે પીડિતાને ન્યાય આપવાને બદલે આરોપીને બચાવવાનો પ્રયાસ હોસ્પિટલ અને સ્થાનિક પ્રશાસન પર ગંભીર સવાલો ઊભા કરે છે. નિર્ભયા કેસ પછી બનેલા કડક કાયદા પણ આવા ગુનાઓને રોકવામાં કેમ નિષ્ફળ જાય છે?
બાંગ્લાદેશમાં હિન્દુઓ પરના હુમલા અંગે અમેરિકાનું નિવેદન. બાંગ્લાદેશમાં હિન્દુઓ અને મંદિરો પર હુમલા ચાલુ છે. અમેરિકાએ આ અંગે પ્રતિક્રિયા આપી છે. વ્હાઇટ હાઉસે કહ્યું, અમે બાંગ્લાદેશની સ્થિતિ પર નજર રાખી રહ્યા છીએ. જ્યારે પણ માનવાધિકાર સંબંધિત મુદ્દાઓની વાત આવે છે ત્યારે રાષ્ટ્રપતિએ જાહેર અને ખાનગીમાં સ્પષ્ટ અને ખુલ્લેઆમ વાત કરી છે અને તે કરતા રહેશે. આ જવાબ હિન્દુઓ પર હુમલા રોકવા માટે અમેરિકના દબાણને લગતા પ્રશ્નના ઉત્તરમાં આપવામાં આવ્યો છે.